આતંકવાદી હુમલાના મૃતક પિતા પુત્રના પરિજનોની મુલાકાત કરી મોરારીબાપુએ સાંત્વના પાઠવી. કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં ભાવનગરના પિતા પુત્રનું મોત નીપજ્યું હતું, જેમની અંતિમ ક્રિયા પૂર્ણ થયા બાદ મોરારીબાપુ મૃતક પિતા પુત્રને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે કાળિયાબીડ ખાતે આવેલા પરમાર પરિવારના નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં મોરારીબાપુની ઉપસ્થિતિમાં રામધૂન કરવામાં આવી હતી. બાદ મોરારીબાપુ દ્વારા પિતા પુત્રને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી અને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.
મને એવું લાગ્યું કે હવે આ વાતાવરણમાં કથાને આગળ ન લઈ જવી જોઈએ, એટલે પાંચ દિવસની કથા કરીને મેં કથાને સ્થગિત કરી દીધી. ચાર દિવસની કથા હવે જ્યારે ભવિષ્યમાં પ્રભુ કહેશે ત્યારે હું ત્યાં કરવા જઈશ. પણ મેં મારી શ્રદ્ધાંજલિ આ છવ્વીસ આત્માઓએ જે વિદાય લીધી એની મેં વ્યાસપીઠ ઉપરથી શ્રદ્ધાંજલિ આપી, મારી પીડા વ્યક્ત કરી. પણ હું આજે મને સવારમાં સમાચાર મળ્યા કે બંને શરીર બોડી અહીંયા આવી ગઈ છે અને આજે એમનો સંસ્કાર છે, એટલે મેં બુધાભાઈને ફોન કર્યો. એમના પરિવારજનોને ખૂબ જ ઢાઢસ આપું છું અને આવા પ્રસંગે બીજું કંઈ શું કહીએ આપને, પણ તલગાજરડા માટે કાંઈ પણ કામ હોય તો આ પરિવાર અને આપ સૌ અમારી મર્યાદામાં જરૂર અમને કહી શકો છો.